માર્કેટમાં 2 દિવસથી સડનલી સેલિંગ ચાલુ થયું છે. જે માર્કેટ એક ઓલ ટાઈમ હાઈ ઉપર ચાલતું હતું અથવા તો હાઈ પાસે ચાલતું હતું, ત્યાંથી 26,000નો એક સપોર્ટ હતો, એ સપોર્ટનું લેવલ એ માર્કેટે બ્રેક કરી અને આજે બહુ નીચે એટલે કે 26,000 કરતા ઘણું નીચે ક્લોઝિંગ આપ્યું છે. અને આવતા સોમવારે માર્કેટમાં શું થઈ શકે યા તો અત્યારે બજાર પડવાનું જે કારણ છે એ કારણ શું છે? તો સૌથી મોટું અત્યારે જે કારણ સર્જાણું છે એ છે આપણા ટ્રમ્પ કાકા, કે અમેરિકાની અંદર જે અત્યારે રાષ્ટ્રપતિ છે અને ટેરિફ વોર સર્જાય છે, કે જે ટેરિફ વોરની અંદર ટેરિફમાં 500% સુધીનો વધારો છે, વધારો આવી શકે એવી સંભાવનાઓના કારણે અત્યારે આપણા માર્કેટમાં જે નેગેટિવિટી સર્જાણી છે, તો એના પાછળના ત્રણ મુખ્ય કારણો છે. પહેલું કે ટ્રમ્પ કાકાએ ટેરિફ પાછળ એવું કીધું છે કે ભાઈ, જે લોકો રશિયા સાથે બિઝનેસ કરશે એમની સાથે, મતલબ ત્યાંથી કોઈ આપણે ખરીદી કે વેચાણ કાંઈ કરીએ છીએ તો એમની સાથે જે બિઝનેસ કરે છે ત્યાં ખાસ કરીને એ દેશ સાથે 500% સુધીનો ટેરિફમાં વધારો કરી શકે છે, ટેરિફ લગાવી શકે છે. અને આ સમાચાર પાછળ આપણે શું થઈ શકે, આપણા ભારતની અંદર શું થઈ શકે? તો આપણું ભારત છે એ મોટા ભાગે રશિયા પાસેથી ક્રૂડ ખરીદે છે. હવે આ ક્રૂડ ઓઇલની અંદર જે કાંઈ ખરીદી થાય છે એમાં અમેરિકાને ક્યાંક ને ક્યાંક તકલીફ થતી હોય, ટ્રમ્પ કાકાને ક્યાંક ને ક્યાંક તકલીફ થતી હોય, તો એ તકલીફ પાછળ એ શું કરે છે? ટેરિફ વધારવાનું કામ કરે છે. એટલે ટેરિફ વધે તો એના કારણે ક્યાંક ને ક્યાંક આપણું માર્કેટ છે, આપણા ઇન્વેસ્ટરો છે, એફઆઈઆઈ અને ડીઆઈ, તો એ પોતાનું જે કાંઈ બજેટ છે ભારતની અંદર ઇન્વેસ્ટમેન્ટ હોય એમાંથી ક્યાંક ને ક્યાંક સેલિંગ ક્રિએટ કરતા હોય. તો સેલિંગ થવા પાછળ આ બધા કારણો વર્ક કરતા હોય અને એફઆઈઆઈ જ્યારે સેલિંગ કરે છે ત્યારે માર્કેટમાં એક ફોલ જોવા મળે છે. ફિલહાલ અત્યારે એફઆઈઆઈનું બહુ મોટા પાયે સેલિંગ ચાલે છે અને એમાં ખાસ જો આપણે વાત કરીએ તો રિટેલરોમાં લગભગ 4,500 કરોડનું નુકસાન જોવા મળ્યું છે આ 2 દિવસની અંદર. તો એની જે અસરો છે એ અસરો કઈ રીતે કામ કરે છે એના પર આપણે થોડીક ડિસ્કસ કરીએ. ભારત પર તેની શું અસર થાય? તો ભારત તેની જરૂરિયાતનું મોટું ઓઇલ રશિયા પાસેથી લે છે અને અમેરિકા ભારત પર ટેક્સ નાખે તો આપણી IT, textile અને ફાર્મા કંપનીઓના બિઝનેસને મોટો ફટકો પડી શકે. આ કારણે વિદેશી રોકાણકારો એટલે કે એફઆઈઆઈ ભારતમાંથી પૈસા પાછા ખેંચી રહ્યું છે. અને બીજો મુદ્દો એવો છે કે ટેકનિકલ બ્રેકડાઉન, એટલે કે ટેકનિકલના આધારે પણ માર્કેટ અત્યારે નેગેટિવ થતું જાય છે અને એફઆઈઆઈનું સેલિંગ પણ જોવા મળે છે. એટલે માર્કેટના સેન્ટિમેન્ટ પહેલેથી જ નેગેટિવ છે અને સાથે સાથે આ ન્યૂઝ આવવા એટલે વધારે નેગેટિવિટી સર્જાય છે. તો આ બાબતને ધ્યાનમાં રાખીને સોમવારે આપણા માર્કેટમાં શું થઈ શકે એની સૌથી મહત્વની જે અપડેટ છે એના ઉપર આપણે થોડીક વારમાં વાત કરીએ. અને એક ત્રીજું કારણ છે કે ક્રૂડ ઓઇલ અને રિઝલ્ટનું દબાણ એક બાજુ ક્રૂડ ઓઇલના ભાવ વધીને $60 ઉપર ગયા છે અને બીજી બાજુ આવતા અઠવાડિયે TCS અને HCL ટેકના રિઝલ્ટ છે. તો મોટા રોકાણકારો અહીંયા એનું માઇન્ડસેટ એવું યુઝ કરે છે કે આપણે પ્રોફિટ બુકિંગ કરી અને સાઈડ થઈ જાય, પછી નેક્સ્ટ જ્યાં પણ કંઈક વ્યવસ્થિત મોકો મળે તો ફરી પાછો રોકાણનો એ લોકો વિચાર કરી શકે. એટલે આવા કારણોથી અત્યારે પ્રોફિટ બુકિંગ ચાલુ થયું છે, એટલે પોતાનું ઇન્વેસ્ટમેન્ટ પાછું ખેંચી અને ભારતમાં અત્યારે થોડું ઘણું માર્કેટ નીચે જોવા મળ્યું છે. તો આગળ નિફ્ટીની અંદર આ બધી અસરો કેવી રીતે વર્ક કરે, તો નિફ્ટીનું જે માર્કેટ છે, નિફ્ટીનો જે ભાવ છે એમાં શું થઈ શકે? તો કરંટ સ્ટેટસ અત્યારે એવું છે નિફ્ટીનું કે લગભગ 25,876 આસપાસ ક્લોઝિંગ આવ્યું છે અને 26,000ની નીચે એ ક્લોઝિંગ થયું છે, એટલે થોડુંક નેગેટિવ છે. અને હવે શું થઈ શકે તો એના ઉપર આપણે થોડીક ડિસ્કસ કરીએ. માર્કેટ પહેલો જે સપોર્ટ ધરાવે છે એ છે 25,750નો અને જો આ સપોર્ટ તૂટે છે તો માર્કેટ એક હવે સ્ટ્રોંગ સપોર્ટ પાસે જશે, જે 25,500નું લેવલ છે, એટલે કે સાયકોલોજીકલ લેવલ. અને 25,500નું જે લેવલ છે એ સ્ટ્રોંગ મજબૂત એક સપોર્ટ છે જ્યાં માર્કેટ હોલ્ડ કરી શકે. અને જો ઉપર આવે છે તો 26,000 કે 26,100ની આસપાસ એક ઝોન છે જે એક લોખંડની દિવાલ તરીકે કામ કરે છે અને આ રેસિસ્ટન્સ છે એ બ્રેક થાય છે તો પછી ફરી પાછું માર્કેટ તેજીમાં જોવા મળી શકે. એટલે આપણા માટે અત્યારે શું કરવું? તો જ્યારે જ્યારે 26,000 પાસે માર્કેટ પહોંચે છે તો કાં તો સેલનો પ્રયત્ન કરાય અથવા તો વેઇટ કરાય. જો ખરીદી જ કરવી છે તો માર્કેટ અરાઉન્ડ 25,500 પાસે જોવા મળે અને આપણું ટેકનિકલ કંઈક એવું કહેતું હોય કે ભાઈ હવે અહીંયાથી ખરીદી થાય તો કંઈક ખરીદીનો વિચાર કરાય. અધરવાઇઝ અત્યારે સાયલેન્ટ મુવમેન્ટમાં જ્યાં વ્યવસ્થિત મોકો મળે ને આપણા ટેકનિકલ મુજબ જો આપણને કંઈક દેખાતું હોય તો આગળ વધી શકાય, બાકી વેઇટ એન્ડ વોચ તરીકે હાલતું જવાય. જે લોકો એસઆઈપીમાં રોકાણ કરે છે યા તો પોર્ટફોલિયોમાં જેનું ઇન્વેસ્ટમેન્ટ છે તો એના માટે શું કરાય? એસઆઈપીની અંદર તમે જે રીતે જે ગતિથી ચાલો છો એ બધું વ્યવસ્થિત, એમાં બહુ વાંધો દેખાતો નથી. અને તમારા પોર્ટફોલિયોમાં કાંઈ નેગેટિવિટી જોવા મળી હોય તો એમાં પણ આવનારા સમયની અંદર ધીમે ધીમે કાંઈક પ્રોપર વસ્તુ સર્જાઈ શકે. પણ આ જે વોરના ન્યૂઝ આવે છે ત્યારે આપણા માર્કેટની અંદર બહુ બધી નેગેટિવ અસર આવતી હોય અને આપણે ઘણા સમયથી લગભગ એકાદ વર્ષથી આ બધો સામનો આપણે કરી રહ્યા છીએ. તો આપણા માર્કેટની અંદર જે પણ ઇફેક્ટ આવે છે એમાં ઘણી વખત એવા જ ન્યૂઝ આવે છે કે માર્કેટ એકદમ ટોચ પાસે પહોંચે અને કંઈક ન્યૂઝ આવે જેના કારણે આપણું માર્કેટ પોઝિટિવ થતું થતું તરત જ નેગેટિવ થઈ જાય છે. અને આવી બધી બાબતોમાં ટેકનિકલ જ્ઞાન જો તમારી પાસે હોય, એટલે કે ચાર્ટ એનાલિસિસ તમે જાણતા હોય તો તમને વધુમાં વધુ મદદરૂપ થઈ શકે. નથી જાણતા, જાણવું છે, શીખવું છે તો તમને અમારો નંબર ઓફિશિયલ સાઇટ ઉપરથી મળી જશે, ત્યાંથી તમે અમારો સંપર્ક કરી શકો છો. અને કમેન્ટમાં તમે માર્કેટ લખીને મોકલજો તો વધુમાં વધુ આવા જ વિડીયો અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. Thank you, જય હિન્દ.